રાધનપુરમાં અધિકારી કોન્ટ્રાક્ટરની મિલીભગત આવી સામે, જ્યાં કલ્યાણપુર ગામે ચાલી રહેલ આંગણવાડીમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ, કામગીરીમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ જ્યાં ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે, તો હલકી ગુણવત્તાનો માલ સામાન વાપર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ભ્રષ્ટાચાર થતા કામ બંધ કરવા ગ્રામજનોએ માંગ કરી છે. માર્ગ અને મકાન પેટા પંચાયત વિભાગ કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી.
જે આપણે આંગણવાડીનું કામ ચાલુ થઈ રહ્યું છે તે બદલ પણ હું એક વાત કરવા માગું છું કે મારી આંગણવાડીનું કામ જે થાય છે તે પણ પાયો જે પાછળનો ભાગનું ભેત છે તે પણ પાયો ખોદવામાં આવેલ નથી અને જૂના કામ ઉપર ચણતર લેવામાં આવેલ છે. અને મેં પણ જાણ કર્યા છતાં મુજબ કોન્ટ્રાક્ટશ્રીએ પણ મને એવું કીધેલ કે આ પાયો તમે કહેતા હોય તો હું પણ જમીન લેવલ હું કામ ચાલુ કરી શકું, બાકી હું ખોદ કામ કરીને કરાવી શકું તેમ નથી. અને
કે અમારા ગામમાં આંગણવાડીનું કામ ચાલુ છે, બરાબર, એમાં કાચી ઈંટો વપરાય છે અને બીજું કે જે જૂનો પાયો છે એના માટે ચણતર લેશે અને અમારું અમે કંત્રાટીને જાણ કરવા મુજબ છતાં એ ના પાડે છે કે પાયાનું ખોદણ કરી અને અમે કામ નહીં કરીએ અને એની પોતાની મનમાની ચલાવે છે, બરાબર. અને બીજું કે જે અમારી આ કામ ચાલુ છે એની ઈંટું પણ બહુ ખરાબ છે અને પાયો છે તે બહુ એક ફૂટ કે દોઢ ફૂટ જેટલો લીધો છે. અને જો આ અમારું મંજૂર નહીં રાખે તો અમે તાલુકા કચેરીમાં જઈ અને પચાસથી વધુ લોકો ત્યાં અમે ધરણામાં બેસું.
રાધનપુર તાલુકાનું જે અહીંયા કલ્યાણપુરા ગામ છે તે અહીંયા આંગણવાડીનું જે કામગીરી કરવામાં આવી છે તે આંગણવાડી જૂની આંગણવાડી જે પાડી અને નવી આંગણવાડીનું જે પ્લેનથી જ કામ કરવા આવ્યું છે તેના પાયા પણ બહુ ઊંડાઈથી નથી ખોદવામાં આવ્યા અને જે કામ કરવામાં આવ્યું છે તેમાં માલ મટીરિયલ જે અયોગ્યતાથી વાપરવાનું હોય તે રીતે નથી વાપર્યું.